Hello my YouTube family, જય માતા, જય ગોગા મહારાજ. કેમ છો મારા બધા કલેજાઓ? બધા મજામાં જ છો? હું પણ મજામાં. મસ્ત મજાના આ સાઈડ ઉપર પહોંચી ગયા અને આ જ બ્લોગ ચાલુ કર્યો, આઈને જ બ્લોગ ચાલુ કર્યો. જો આ ચણવાનું ચાલુ કરી નાખ્યું હે, નીટું નાખી દીધી, અત્યારમાં માલ બનાવી નાખ્યો હે. જો હવે ચણી નાખીએ તો જો 6 થર જેવું રહી ગયું લે સામે, એટલા જ છે બાકી. કે આને ચાલુ કરવાનું છે, પછી આને બાજુની આવી જાય એટલે પછી આને ચાલુ કરી નાખીએ. તો કન્ટિન્યુઅસ બ્લોગમાં બની રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાના ભૂલતા. જો ભાણો બેઠો મસ્ત મજાનો. ફાઇનલી ગાઈ, જુઓ બીજી દાન માલ બનાવ્યો તરી બખડિયાનો. હવે બે જ થરિયા હે, પછી નાખવી પડશે ઈટું નાખીને તો ચણા ચાલુ કરી નાખીએ. ફાઇનલી ગાઈ, જુઓ આટલું ચણ નાખ્યું ને હવે 5 થર રહી ગયા હે ને, તો હવે કાલ ચણશું ને આટલા બાકી હે ને. જો આ બાયણું લગાવવાનું, તો હવે જઈએ ઘરે. ભાણો જો શર્ટ બર્ટ પહેર લે તો જઈએ ઘરે. હા ભાણા તાણ હું હવે બાઇક કાઢીને જઈએ.